દોસ્તો, ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવાની જ્યારથી ધરપકડ થઈ છે ત્યારથી લઈને અલગ અલગ એક પછી એક ઘટનાઓ સામે આવી રહી છે. ક્યાંક એમની ધરપકડને લઈને સમાચાર હોય તો પછી ક્યાંક આમ આદમી પાર્ટીના વકીલ ગોપાલ ઇટાલિયા જે છે કોર્ટની બહાર એમને રાજપીપળા ખાતે રોકવામાં આવે છે અને એની ઘટના સોશિયલ મીડિયા પર ફેલાઈ જાય છે. આવી તો કેટ કેટલી ઘટનાઓ વચ્ચે જ્યારે આ ઘટના બની, જ્યારે વકીલને રોકવામાં આવ્યા, કોર્ટમાં જતા રોકવામાં આવ્યા અને જવા ન દેવામાં આવ્યા, ત્યારે અલગ અલગ વકીલો પણ મેદાને આવ્યા. વકીલો એસોસિએશનો છે એમણે પણ પોતાના વિચારો રજૂ કર્યા. અલગ અલગ લોકો જ્યારે રજૂ કરી રહ્યા હતા પોતાના વિચારો, ત્યારે જાણીતા અને ખૂબ લોકચાહના ધરાવતા વકીલોએ પણ પોતાનો ઘેરો રોષ ઠાલવ્યો હતો. ત્યારે શું છે સમગ્ર ઘટના, આ જાણવા માટે આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની માહિતી તમારા સુધી પહોંચતી રહે સૌથી પહેલાં. દોસ્તો, સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે લોકલ ક્રાઇમ બ્રાન્ચ જે નર્મદા રાજપીપળા છે ત્યાં એવું કહેવામાં આવી રહ્યું છે કે એમના દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને જે આ ચૈતર વસાવા જે છે mla Dediapada, એમની અચાનક જ ધરપકડ થતાની સાથે જ એમના સમાજમાં ઘેરો રોષનો માહોલ છે. આખરે લોકો જે છે રસ્તા ઉપર આવી ગયા છે. અલગ અલગ લોકો પોતાનો જે વિરોધ નોંધાવી રહ્યા છે. કેટલાક લોકો રસ્તા ઉપર આવ્યા છે તો કેટલાક લોકો રાજપીપળા ખાતે પણ પહોંચ્યા હતા. તો ડેડિયાપાડામાં અત્યારે ખૂબ કડક રીતે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. એવા સમયે આ ખૂબ લોકચાહના ધરાવતા ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ થતાની સાથે જ ઘેરો રોષ જોવા મળી રહ્યો છે. કેટલીક એવી પણ વાતો સોશિયલ મીડિયા પર જોઈ શકાય છે જેમાં અલગ અલગ વકીલો હવે એ રોષમાં છે, કારણ કે ગઈકાલે અને પરમ દિવસે જ્યારે એક ગોપાલ ઇટાલિયા જેવો વકીલ છે તેઓ કોર્ટમાં જઈ રહ્યા હતા રાજપીપળા ખાતે, નર્મદા રાજપીપળા, ત્યાં કોર્ટમાં એમની કોર્ટની બહાર એમને રોકવામાં આવે છે. એમની સાથે જે રકઝક થાય છે ત્યારે ગોપાલ ઇટાલિયા ખૂબ ગુસ્સે ભરાય છે. આખરે એમનો રોષ ત્યાં નથી ઠાલવતા, પરંતુ એમનું રૌદ્ર સ્વરૂપ પછી બતાવે છે કે કહે છે કે પોતે કાર્યવાહી કરશે, તમામ લોકો સાથે કાર્યવાહી થશે, જેમણે દ્વારા એમને કોર્ટની બહાર રોકવામાં આવ્યા. આ વિષય અને આ મુદ્દો લઈને હાલ ચર્ચાનો વિષય બની રહ્યો છે. એવા સમયે છેલ્લા કેટલાક દિવસોથી આ મામલો જે છે સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયેલો જોઈ શકાય છે. ચૈતર વસાવાની ધરપકડ અને ગોપાલ ઇટાલિયા જેવો વકીલ છે તેમને કોર્ટની બહાર રોકવામાં આવ્યા. આ બંને મુદ્દાઓ જ્યારે ચર્ચા પકડી રહ્યા છે ત્યારે આપણે જાણીએ છીએ છેલ્લા કેટલાય દિવસથી આમ આદમી પાર્ટી ચર્ચાનો વિષય છે. જ્યારથી વિસાવદરમાં પેટા ચૂંટણી આયોજિત કરવામાં આવી હતી, આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા હતા. ત્યારે ગોપાલ ઇટાલિયા ત્યારથી લઈને એક ચર્ચાનો વિષય બને છે. ક્યાંક એમના ડાયરાઓમાં સ્વાગત થાય તો પછી ક્યાંક એમની જે અભિવાદન સમારોહ હોય, વિજય યાત્રા હોય એ આયોજિત થાય ત્યારે લોકોના ટોળા જે છે ઉમટી પડે છે અને એમની લોકચાહનાના કારણે એમનું સ્વાગત અને સન્માન પણ કરે છે. એવા સમયે આ ધારાસભ્ય ચૈતર વસાવા છે એ પણ ખૂબ લોકચાહના ધરાવે છે, લોકોનો પ્રેમ ધરાવે છે અને એટલા માટે જ્યારે એમની ધરપકડ થઈ ત્યારે લોકોના ટોળા ઉમટી પડ્યા. લોકો જે છે ઘેરો રોષ ઠાલવી રહ્યા છે અને એના વિડીયો પણ સામે આવી રહ્યા છે. એવા સમયે આ સમગ્ર ઘટના સોશિયલ મીડિયા પર ખૂબ જોર પકડી રહી છે. એવા સમયે દોસ્તો, અલગ અલગ વકીલોએ પોતાના વિચારો રજૂ કર્યા, પોતાની પ્રતિક્રિયા આપી હતી. આખરે આ વકીલોનું જે મંતવ્ય છે એમણે રજૂ કર્યું હતું. દોસ્તો, અલગ અલગ લોકો જ્યારે અલગ અલગ માધ્યમથી જ્યારે એમની વાતો રજૂ કરી રહ્યા છે ત્યારે આપ આ સમગ્ર ઘટના વિશે શું કહેવા માગો છો? ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ અને ગોપાલ ઇટાલિયાની કોર્ટની બહાર અટકાયત, આ વિશે શું કહેવા માગો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં આપ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આજનો આ રસપ્રદ અને રોચક વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ આ નિહાળવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની માહિતી આપના સુધી પહોંચતી રહે સૌથી પહેલાં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.